નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરની ક્યુવી લેબને તાત્કાલિક અસરથી ક્લોઝર ફટકારી પચીસ લાખનો દંડ ફટકારતી જીપીસીબી. કંપનીના પાણી અને ડ્રેનેજ જોડાણ પણ કાપી નાખવા હુકમ કરાયો. કંપનીના પાર્ટનરના પુત્ર અને પતિની પોલીસે ધરપકડ કરી હતી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ પણ એક્શનમાં, કંપનીનું સભ્યપદ રદ કરવા ઠરાવો કરશે. કોસંબા નજીક દત્તાશ્રય ખાતે બાવીસ ફેબ્રુઆરીના રોજ એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું ભવ્ય આયોજન. એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ માટે તૈયારી.
અંકલેશ્વરના બાકરોલ ગામ પાસેની ઉકાઈ કેનાલના રાસાયણિક પાણી પ્રકરણમાં જીપીસીબીએ ક્યુવી લેબને તાત્કાલિક અસરથી ક્લોઝર ફટકારી પચીસ લાખનો દંડ ફટકાર્યો હતો. કંપનીના પાણી અને ડ્રેનેજ જોડાણ પણ કાપી નાખવા હુકમ કર્યો હતો. બીજી તરફ અંકલેશ્વર ઉદ્યોગ મંડળ પણ એક્શનમાં આવી કંપનીનું સભ્યપદ રદ કરવા ઠરાવ કરવાની તજવીજ હાથ ધરી છે.
અંકલેશ્વરની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠા નહેરમાં ચૌદમી ફેબ્રુઆરીના રોજ કેમિકલ માફિયાઓ દ્વારા રાસાયણિક હાઈલી એસિડિક પાણીનો પાંચ હજાર લીટરનો જથ્થો ઠાલવી દીધો હતો, જેને લઈ ત્રણ લાખ કરતાં વધુ લોકોના જીવ પર જોખમ મુકાયું હતું. જે સંદર્ભે પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને ગણતરીના સમયમાં જ ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સંચાલક કૃપેશ ગોરધન પટેલ, વેદાંત પ્રવીણ શાહ અને કર્મચારી ચિંતન જગદીશ ચૌહાણને ઝડપી પાડ્યા હતા અને સાથે જ આઈસર ટેમ્પો ચાલક મોહમ્મદ સમીઉદ્દીન મોહમ્મદ અખિલુદ્દીન શેખ અને જેના ભંગારના ગોડાઉનમાં ડ્રમ છુપાવ્યા હતા તે વચેટિયા લુકમાન અબ્દુલ ઇદ્રીસની ધરપકડ કરી છે. આ અંગે જીપીસીબી વિભાગે પણ તપાસ શરૂ કરી હતી અને કંપની ખાતેથી સેમ્પલ લીધા હતા અને પોલીસ ફરિયાદ સહિત રિપોર્ટ વડી કચેરી ખાતે રિપોર્ટ કર્યો હતો. જે રિપોર્ટ મળતા જ પ્રથમ વખત માત્ર બાર કલાકની અંદર જ જીપીસીબી વડી કચેરી દ્વારા તાત્કાલિક અસરથી ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડને ક્લોઝર નોટિસ ફટકારી હતી અને બે લાખનો દંડ ફટકાર્યો હતો. તેમજ તાત્કાલિક અસરથી પાણી અને ડ્રેનેજ જોડાણ કાપી નાખવાનો હુકમ કર્યો હતો. તેમજ ઝડપાયેલ વાહનનું રજિસ્ટ્રેશન રદ કરવા માટે પણ આરટીઓમાં રજૂઆત કરાઈ છે. બીજી તરફ આ બાબતે અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા રાજ્ય સરકારના સંબંધિત વિભાગમાં રજૂઆત કરી છે. તેમજ આગામી સમયમાં એજીએમમાં કંપનીનું સભ્યપદ પણ રદ કરવા માટે ઠરાવ કરી સર્વાનુમતે મંજૂર કરવામાં આવશે.
સુરતના કોસંબા નજીક દત્તાશ્રય આશ્રમ ખાતે આગામી બાવીસમી ફેબ્રુઆરીના રોજ એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનું એશિયા બુક ઓફ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં પણ નોંધણી કરાઈ છે. કોસંબા નજીક દત્તાશ્રય આશ્રમ આવેલો છે. ભક્તોની આસ્થાના પ્રતીક એવા દત્તાશ્રય આશ્રમ ખાતે વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે આગામી તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આશ્રમ ખાતે પહેલી વખત એક જ દિવસમાં અને એક સાથે એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સૌપ્રથમ પહેલી વખત થઈ રહેલા એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધણી કરાઈ છે. એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે રેકોર્ડ બુકમાં ગણનાપાત્ર કહી શકાય તેવા એક હજાર આઠ મહાસહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો પણ ઉપસ્થિત રહેશે.
દત્તાશ્રય આશ્રમના આચાર્ય હું ભાવિનભાઈ, આચાર્ય ભાવિનભાઈ પંડ્યા, દત્તાશ્રય આશ્રમથી ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આ મહાન દત્તાશ્રયમાં એક હજાર આઠ હનુમંત યાગનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને આયોજનમાં તાડમાળ તૈયારીઓ ચાલી રહી છે અને તૈયારીના અનુરૂપ આ યજ્ઞમાં ખૂબ જ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવાના છે. આ ભાવિક ભક્તો ભેગા મળીને દસ લાખથી વધારે પણ આહુતિ અહીં આપવામાં આવશે અને પચાસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું પારાયણ એક જ સ્થાનમાં એક જ સમયે થવા જઈ રહ્યું છે. તો આ યજ્ઞમાં બધા આવો, જોડાઓ અને આ હિન્દુ ધર્મને જે જાગૃત કરવાનો ભાવ છે તે પ્રગટ કરી આ મહાઅનુષ્ઠાનમાં બેસી અને ભગવાનને રાજી કરીએ અને ભગવાનને પ્રગટ કરીએ. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.
ખાસ કરીને આ યજ્ઞનો હેતુ એવો છે કે દરેકનું કાર્ય સિદ્ધ થાય, હિન્દુ સનાતન ધર્મમાં દરેક જણ જોડાય અને એક હજાર આઠ કુંડી ફક્ત નવ યુવાનો, જે ચાલીસ વર્ષથી અંદરના, પચીસથી ચાલીસ વર્ષ, પાંત્રીસ વર્ષની અંદરના નવ યુવાનો આ world record, India of record બુકમાં અને એશિયા બુક રેકોર્ડ બુકમાં નામ નોંધાવવા જઈ રહ્યું છે. કેમ કે આટલું બધું મોટું હિન્દુ અને વૈદિક વૈદિક ધર્મના અનુરૂપ, હિન્દુ સનાતન ધર્મના અનુરૂપ આ કાર્ય થવા દત્તાશ્રયમાં જઈ રહ્યું છે. તો એ હેતુથી દરેકનું કાર્ય સિદ્ધ થાય અને દરેક આ ધર્મ હનુમાન દાદાના યજ્ઞમાં દરેક જણ જોડાય એ હેતુથી આ યજ્ઞ એક હજાર આઠ કુંડી યજ્ઞ થવા જઈ રહ્યો છે, જે વર્લ્ડ ઓફ રેકોર્ડમાં થાય છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસી સામાન્ય વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષાઓ સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થનાર છે.
ભરૂચ જિલ્લામાં તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી દસ માર્ચ બે હજાર પચીસ સુધી આ પરીક્ષાઓ ચાલનાર છે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થઈને સત્તરમી માર્ચ સુધી ચાલનાર છે. ત્યારે જિલ્લામાં ધોરણ દસમાં બાવીસ હજાર પાંચસો ત્યાસી વિદ્યાર્થીઓ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના આઠ હજાર એકસો ચોપન તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના કુલ ત્રણ હજાર અડતાલીસ મળી કુલ તેત્રીસ હજાર સાતસો પંચ્યાસી પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. આ અંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ બારાઓલે જણાવ્યું હતું કે બોર્ડની પરીક્ષાઓ દરમિયાન કુલ ત્રણ હજાર પાંચસો સિત્યોતેર સ્ટાફ વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે ખડેપગે રહેનાર છે. આ સાથે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ લક્ષ્ય આપી વિદ્યાર્થીઓની ખાસ તકેદારી રાખવામાં આવી છે. બોર્ડની આ જાહેર પરીક્ષાઓમાં તમામ બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવેલા છે, જેથી ગેરરીતિ કરનાર કે કરાવનાર કોઈપણ વ્યક્તિ કેમેરામાં નજર કેદ થશે અને કેમેરાના ફૂટેજના આધારે આવી વ્યક્તિઓ સામે નિયમાનુસાર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવનાર છે. વધુમાં પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને આરોગ્યલક્ષી કોઈપણ જરૂરિયાત જણાય તો પ્રાથમિક સારવાર માટેની જરૂરી તમામ દવાઓનો પૂરતો જથ્થો પણ પરીક્ષા કેન્દ્રો ખાતે આરોગ્ય વિભાગ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવનાર છે. જ્યારે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા એક નવી કામગીરી કરાઈ છે, જેમાં વિદ્યાર્થીઓને તેમની હોલ ટિકિટ સાથે એક ક્યુઆર કોડ પણ આપવામાં આવશે, જેમાં તેઓ મોબાઈલ એપથી તેમના પરીક્ષા કેન્દ્ર પર આસાનીથી પહોંચી શકશે. આ સાથે તેમણે માતા પિતાઓને હેલ્મેટ ફરજિયાત પહેરવા પણ અપીલ કરી છે. સાથે જિલ્લાના તમામ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી છે.
એસએસસીની પરીક્ષા સત્યાવીસ બે થી શરૂ થઈ અને દસ ત્રણ સુધી ચાલશે. એચએસસી સામાન્ય પ્રવાહની અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ સત્યાવીસ બે પચીસ થી શરૂ થઈ અને સત્તર બે પચીસ સુધી ચાલવાની છે. આ સમગ્ર પરીક્ષામાં એસએસસી માટે બત્રીસ કેન્દ્રો છે અને એચએસસી માટે સોળ કેન્દ્રોનો ઉપયોગ થશે, જેમાં કુલ એકસો ને એકત્રીસ બિલ્ડિંગનો વપરાશ થશે. દરેક પરીક્ષા માટે ઓબ્ઝર્વર અને સરકારી પ્રતિનિધિની નિમણૂક કરી દેવામાં આવી છે. સરકારી પ્રતિનિધિઓ સાથે આજે અમારી મિટિંગ થશે, એમને માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવશે. ઓબ્ઝર્વર કલેક્ટર શ્રી એ નિયુક્ત કર્યા છે, નિયુક્ત કરેલા સરકારી પ્રતિનિધિ છે અને એ લોકો સરકારના પ્રતિનિધિ તરીકે તમામ કેન્દ્ર ઉપર તમામ પરીક્ષા દરમિયાન ઉપસ્થિત રહેશે અને સરકારના પ્રતિનિધિ તરીકે પરીક્ષાનું દેખરેખ કરશે. સીસીટીવીની ચકાસણી તમામ કેન્દ્રોમાં થઈ ગઈ છે. તમામ કેન્દ્રોમાં સીસીટીવી ખૂબ સુચારુ રૂપે ચાલે છે. ગઈકાલે ડીજીવીસીએલ, એસટી ના પ્રતિનિધિ અને પોલીસ વડા સાથે પણ ચર્ચા કરવામાં આવી છે અને પરીક્ષા દરમિયાન વીજળીનો પુરવઠો ખોરવાય નહીં, ટ્રાફિકની વ્યવસ્થા જળવાઈ રહે અથવા તો કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં અટવાય નહીં એ માટે જરૂરી સૂચનાઓ પણ પોલીસ અધિકારી શ્રી દ્વારા આપી દેવામાં આવી છે. એસટીના રૂટ માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓની જરૂરિયાત અને પરીક્ષાના સમય પ્રમાણે એસટી રૂટનું સંચાલન કરવા માટે માનનીય કલેક્ટરશ્રીએ સૂચના આપી છે. ખાસ કરીને બધા સાથે મળીને બાળકોને અગવડ ન પડે એ રીતે આ પરીક્ષા લેવાનું આયોજન અમે ગઈકાલે પૂર્ણ કર્યું છે. પરીક્ષા જ્યારે થઈ રહી છે ત્યારે વાલીઓ જોગ મારો એક ખાસ સંદેશ છે કે બાળકને ટકાવારી માટે કે વધારે સારું પરિણામ લાવવા માટે હવે છેલ્લા દિવસોમાં જરાય પ્રેશર કરશો નહીં. બાળકને એકદમ હેલ્ધી વાતાવરણમાં, તંદુરસ્ત વાતાવરણમાં પરીક્ષા આપે એ જરૂરી છે. ખાસ યાદ રાખવું ઘટે કે બાળક જરૂરી છે, પરીક્ષા નહીં. આપને જરાય પણ એવું લાગે છે કે બાળક ડિપ્રેશનમાં છે કે ચિંતામાં છે કે ગુમસુમ થઈ ગયું છે, તો આપ તરત જ અમારી આત્મવિશ્વાસ હેલ્પલાઇન ઉપર નંબર નંબર ડાયલ કરી શકો છો અથવા મને સીધો સંપર્ક કરશો તો પણ કોઈ પણ પ્રકારની સાયકોલોજીકલ કે ક્લિનિકલ મદદ તમને મારા તરફથી મળી જશે. બાળકોને મારો ખાસ સંદેશ છે કે આ પરીક્ષા જીવનની આખરી પરીક્ષા નથી. તમારી માત્ર સ્કિલ અને તમે કેટલું જાણો છો એ જ માપન આમાં થશે અને પરીક્ષામાં જે કોઈ પણ અધિકારીઓ કે જે કોઈ પણ શિક્ષકો તમને દેખાય છે એ તમારી સગવડતા માટે છે, તમારા ઉપર વોચ રાખવા માટે નથી. માટે બિલકુલ નિશ્ચિંત મને બિલકુલ નિશ્ચિંત, બેફિકર થઈ અને આપ પરીક્ષા આપો. તમને બધાને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છા. Thank you.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष दो हज़ार पच्चीस का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
Good noon. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે. કેન્સર એ કોઈ કેન્સલ નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में, और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबेन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ। एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबेन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
Girls accessories starting from just ten rupees. Men shirt starting from just two hundred rupees. Kurti starting from just two hundred rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે. અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર ટ્વેન્ટી રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર સો રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે.
તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી શૈક્ષણિક કન્યા સંકુલમાં ધોરણ દસ અને બારની વિદ્યાર્થીનીઓ માટે શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે રોટરી ક્લબ ઓફ ભરૂચના ભૂતપૂર્વ પ્રથમ લેડી પ્રેસિડેન્ટ શ્રીમતી રિઝવાનાબેન જમીનદાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓએ અભ્યાસ દરમિયાન મેળવેલ પોતાના અનુભવો સાથે વિવિધ પ્રેરણાદાયક કાર્યક્રમ રજૂ કર્યા હતા. સાથે વર્ષ દરમિયાન શાળાની આંતરિક તેમજ બાહ્ય વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા બનેલ વિદ્યાર્થીનીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન રિઝવાનાબેને કાર્યક્રમની પ્રશંસા કરતા વિદ્યાર્થીનીઓને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાના મહત્વના સૂચનો આપતા પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે જીવનમાં સફળ બનવાના સપના જુઓ અને દૂરદર્શિતા રાખી તમારું લક્ષ્ય નક્કી કરો. નકારાત્મકતાથી દૂર રહીને આગળ વધવાનો પ્રયત્ન કરતા રહો. સફળતાના રસ્તામાં આવતા પડકારોનો હિંમતથી સામનો કરી આગળ વધો. વધુમાં તેમણે વિદ્યાર્થીનીઓને નાનકડી પ્રવૃત્તિ દ્વારા સમાજને કઈ રીતે મદદગાર બની શકાય તેની સમજૂતી આપી હતી. શાળાના સીઈઓ નુસરત જહાંબેન અને આચાર્ય રફિયાબેને વિદ્યાર્થીનીઓને શુભેચ્છાઓ પાઠવી સફળતા માટે દિલી દુઆઓ પાઠવી હતી. શાળાના શિક્ષિકા મુબશીરાબેન શેખ તેમજ પટેલ મિસબા અને ચોકસી હુમેરા થકી સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુંદરતાપૂર્વક કરવામાં આવ્યું હતું.
डाइस वो जो होता है ना, हम I guess ludo और समथिंग खेलते हैं and we throw it. Dice is D I C E. First word is D, dream. आपके पास आपका विजन नहीं होगा ना तो हमेशा भटकते ही रहोगे। You need to dream, you need to focus. और ड्रीम ज़रूरी थोड़ी है कि हम कुछ भी कर ले। भाई आसमान को छुओ। Dream anything and everything that you want to do, but dream big. Don't just dream. जागते हुए भी सोचो, सोते हुए भी सोचो। और जो आपने अपने लिए एक विजन बनाया है, science, commerce, arts, it doesn't matter, knowledge is everywhere. लोग कैसे खा रहे पी रहे, कैसे खड़े हैं, कैसे बात कर रहे हैं, वो पर्सन ने दूसरे के साथ कैसे इंटरैक्ट किया, these are learning things. जब आप अपने विजन को देखते हो, मुझे एक बेस्ट साइंटिस्ट बनना हो कि मुझे एक बेस्ट कुक बनना हो, कि I want to be the best teacher और I just want to be the best mom in the world, there is knowledge everywhere. So आपके विजन को connect with your knowledge around you.
અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર આવેલ ફેલેસિટા હોટલમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. હોટલમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા લોકો બહાર દોડી આવ્યા હતા. ડીપીએમસી અને નગરપાલિકાના ફાયર ટીમ દ્વારા ઘટના સ્થળ પર દોડી આવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગ શોર્ટ સર્કિટ કે કિચનમાંથી ફેલાઈ હોવાનું સામે આવ્યું છે. શોપિંગ સેન્ટરમાં હોસ્પિટલ હોવાથી દર્દી સહિત દુકાનદારોના જીવ તાળવે ચોંટ્યા હતા. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર આવેલ track centre shopping centre ground floor પર આવેલ ફેલેસિટા હોટલ પર અચાનક ધુમાડાના ગોટે ગોટા બહાર નીકળતા હોટલમાંથી સ્ટાફ બહાર દોડી આવ્યો હતો અને જોતજોતામાં આગ અંદરના ભાગે ફેલાઈ ગઈ હતી. આગ અંગે ડીપીએમસી અને પાલિકા ફાયર વિભાગને જાણ કરાતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. સતત પાણીનો મારો ચલાવી ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં આગ કિચનમાંથી ફેલાઈ હતી, જે ધીમે ધીમે આગળ વધી રહી હતી, જે પૂર્વે આગ કંટ્રોલમાં આવી ગઈ હતી. શોપિંગ સેન્ટરમાં વિવિધ હોસ્પિટલ તેમજ દુકાનદારો હોવાને લઈ લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા, ત્યારે હોટલમાં ફાયર સેફ્ટી અંગે પણ સવાલ ઊભા થયા હતા. અંકલેશ્વર તાલુકાના નવાદીવા ગામમાં સામજી ફળિયામાંથી શહેર એ ડિવિઝન પોલીસે એક મકાનમાંથી અઠ્યાવીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બુટલેગર રામુ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વરના નવા દીવા ગામના સામજી ફળિયામાં રહેતો રામુ મના વસાવાએ વિદેશી દારૂનો જથ્થો મંગાવી પોતાના મકાનમાં સંતાડી રાખેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે શહેર એ ડિવિઝન પોલીસે રેડ કરતા મકાનમાંથી અઠ્યાવીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી બુટલેગર રામુ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામના તળાવ પાસેથી રૂરલ પોલીસે જુગાર રમતા ચાર જુગારીઓને પકડી પાડી રોકડા રૂપિયા ચૌદ હજાર છસો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ દઢાલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન જીતાલી ગામના તળાવ નજીક જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા જુગાર રમતા સુરજસિંહ હરજીતસિંહ, રાજેન્દ્ર ચંદ્રસિંહ જોહરે, અવિનાશ મોહનરાય અને સુભાષ શિવચંદ યાદવને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા ચૌદ હજાર છસો કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચમાં છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ નિમિત્તે શહેરમાં મરાઠી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રવણ ચોકડી પરથી વિશાળ શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા.
ગતરોજ છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં સંમેલન સહિત શોભાયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભરૂચ શહેર મરાઠી મિત્ર મંડળ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો, યુવાઓ, મહિલાઓ અને બાળકો પરંપરાગત વસ્ત્રો પહેરી શોભાયાત્રામાં જોડાયા હતા, જેમાં મહારાષ્ટ્રના પ્રસિદ્ધ બાલાજી બેન્ડના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા શહેરના શ્રવણ ચોકડીથી પ્રસ્થાન કરી શક્તિનાથ થઈ જૂની મામલતદાર કચેરી સામે આવેલા સંકટમોચન હનુમાનજી મંદિર ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જોકે શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે માત્ર શોભાયાત્રા સાથે છત્રપતિ શિવાજી મહારાજના જીવન ચરિત્રને જન જન સુધી પહોંચાડવાનો પણ ભરૂચ શહેર મરાઠી સમાજ દ્વારા સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો.
શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ભરૂચમાં મરાઠી મિત્ર મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભરૂચના તમામ હિન્દુ ભાઈઓએ જોડાઈ શોભાયાત્રાની શોભા વધારી હતી. આવો જ સાથ સરકાર વર્ષો વર્ષ આપતા રહે એવી મરાઠી મિત્ર મંડળ આશા રાખે છે. જય ભવાની, જય શિવાજી, હર હર.
અંકલેશ્વરના શિવરાજે યુવક મિત્ર મંડળ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ભજન કીર્તનનું પણ આયોજન કરાયું હતું. છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વરના શિવરાજે યુવક મિત્ર મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસ યુનિટ બ્લડ એકત્ર કરાયું હતું. સાથે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. સાથે આ પાવન અવસરે રાત્રે મહારાષ્ટ્રના નામાંકિત પરમેશ્વર મહારાજ દ્વારા ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરની સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો વાર્ષિકોત્સવ શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી.
શારદા ભવન ટાઉન હોલ ખાતે અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં જયાબેન મોદી હોસ્પિટલના ડોક્ટર રેખાબેન પંચાલ, મમતા હોસ્પિટલના ડોક્ટર સતીશ ગુપ્તા, શ્રોફ ઇન્ફોટેકના ડિરેક્ટર મનીષ શ્રોફ તેમજ રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ સુનિલ નેવે ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય સહિત શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Planet play a major role in survival of life in many different ways. We are sitting on its time.
जो कि अंकलेश्वर एजुकेशनल ट्रस्ट द्वारा संचालित है। आज यहाँ हमने अपना एनुअल फंक्शन प्रोग्राम आयोजन किया था, जिसमें तकरीबन हमारे छह सौ से ज़्यादा विद्यार्थियों ने प्रदर्शन किया। ये प्रोग्राम जो है वो दो पालियों में हमने अरेंज किया था, क्योंकि हमारे बच्चे जो है वो बहुत ज़्यादा थे और सभी ने उत्साहपूर्वक पार्टिसिपेट किया था। हंड्रेड परसेंट पार्टिसिपेशन के से द्वारा ये प्रोग्राम तैयार किया गया था।
નેશનલ હાઈવે અડતાલીસ પર નબીપુર અને અસુરિયાની વચ્ચે આજે સવારે ભરૂચ તરફ જવાના માર્ગ ઉપર બે ટેમ્પા વચ્ચે માર્ગ અકસ્માત સર્જાયો હતો.
કડીથી સુરત તરફ કપચી ભરીને જઈ રહેલો એક આઈસર ટેમ્પો બીજા આઈસર ટેમ્પા સાથે ભટકાતા બંને ટેમ્પા રોડ ઉપર પલટી ગયા હતા, જેના કારણે નેશનલ હાઈવેનો ટ્રાફિક જામ થઈ ગયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ભરૂચ ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ ટ્રાફિક હળવો કરવાની કવાયતમાં લાગી ગઈ હતી.
ટંકારિયા સ્થિત મોહસીને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા ત્રણસો જરૂરિયાતમંદોને રેશન કિટ્સ વિતરણ કરવામાં આવ્યું હતું.
ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ મોહસિને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા આગામી પવિત્ર રમઝાન માસમાં જરૂરિયાતમંદોને રાશન કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. પવિત્ર રમઝાન માસમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવાના નેક ઈરાદા સાથે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્રણસો કીટમાં દરેક વસ્તુઓ આપવામાં આવી હતી. મોહસિને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા સમયાંતરે ગરીબ વર્ગના લોકો તેમજ જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બની અન્ય સેવાભાવી સંસ્થાઓ માટે પ્રેરણાદાયી બની રહે છે.
બીઆરસી ભવન માંગરોળ ખાતે સુરત ડાયટ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય સંજયભાઈ બારડે ધોરણ ત્રણ થી પાંચના અંગ્રેજી તાલીમ વર્ગની મુલાકાત લીધી હતી.
બીઆરસી ભવન માંગરોળ ખાતે માંગરોળ તાલુકાના ધોરણ ત્રણથી પાંચમાં અંગ્રેજી શિક્ષણ કાર્ય કરાવતા શિક્ષકોની પેડાગોજી આધારિત તાલીમનું આયોજન તારીખ ઓગણીસ વીસ દરમિયાન કરવામાં આવેલ છે, જેમાં ચોરાણું જેટલા શિક્ષકોને માસ્ટર ટ્રેનર દ્વારા પ્રવૃત્તિ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. તાલીમ વર્ગના પ્રથમ દિવસે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરતના પ્રાચાર્ય સંજયભાઈ બારડ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને તાલીમ લઈ રહેલ શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેઓની સાથે માંગરોળ બીઆરસી હીરાભાઈ ભરવાડ પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમ એક અખબાર યાદીમાં જણાવવામાં આવ્યું હતું.
મારું નામ ડૉક્ટર સંજયસિંહ બારડ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં ઇન્ચાર્જ પ્રાચાર્ય તરીકે સેવા આપું છું. આજના દિવસે ઓલપાડ અને માંગરોળ તાલુકામાં જે શિક્ષક તાલીમ ચાલે ત્રણથી પાંચની અંગ્રેજી વિષયની, એની મુલાકાત લેવામાં આવી. આ તાલીમ જીસીઈઆરટીના માર્ગદર્શન હેઠળ દરેક જિલ્લામાં જે તે વિષયના શિક્ષકો તાલીમ લે છે, એ ખૂબ જ સારી રીતે તાલીમનું આયોજન કરે છે. બીઆરસી ભવન ખાતે પણ તાલીમો શરૂ થઈ છે. એમાં જે પ્રવૃત્તિઓ અને જે પેડાગોજી અંતર્ગત જે કાર્યવાહી થાય છે તે પ્લાનિંગ મુજબ ખૂબ જ સરસ રીતે કામગીરી શિક્ષક કરી રહ્યા છે. હવે આશા છે કે હવે પછી એ શિક્ષકો પોતાની શાળામાં જઈને અહીં જે ટ્રેનિંગ લીધી એ ટ્રેનિંગ આધારિત જે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવી તે પ્રવૃત્તિનો અમલ શાળામાં થશે અને ભવિષ્યમાં બાળકો પાસે જે અપેક્ષા રાખે છે સારા પરિણામની, એ સારા પરિણામ વિશે સરકારશ્રી પણ અપેક્ષા રાખી શકશે અને આશા રાખીએ છીએ કે આપણે સફળતા આપણને એમાં મળશે. Thank you.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરની ક્યુઈ લેબને તાત્કાલિક અસરથી ક્લોઝર ફટકારી પચીસ લાખનો દંડ ફટકારતી જીપીસીબી. કંપનીના પાણી અને ડ્રેનેજ જોડાણ પણ કાપી નાખવા હુકમ કરાયો. કંપનીના પાર્ટનરના પુત્ર અને પતિની પોલીસે ધરપકડ કરી હતી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ પણ એક્શનમાં, કંપનીનું સભ્યપદ રદ કરવા ઠરાવો કરશે. કોસંબા નજીક દત્તાશ્રય ખાતે બાવીસ ફેબ્રુઆરીના રોજ એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું ભવ્ય આયોજન. એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ માટે તૈયારી.
આજના CT News અહીં સમાપ્ત. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.